હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. હવે મગમાંથી ભરપૂર પ્રમાણમાં પ્રોટીન મળે છે એ તો બધાને ખબર છે, અને જ્યારે પણ આપણા શરીરમાં વીકનેસ હોય કે પછી વાયરલ ઇન્ફેક્શન ચાલતા હોય કે તાવ શરદી હોય, ગમે ત્યારે ગમે તે બીમારી હોય, એમાં પણ ડૉક્ટર ચોક્કસ મગ ખાવાની જ સલાહ કરે છે. તો આવી રીતે કાંઈ પણ બને અથવા હું તો કહું છું વીકમાં એક વખત તો ચોક્કસ મગ ખાવા જોઈએ. તો મગમાંથી સરસ મજાની છે આપણે દાળ બનાવીશું અને જીરા રાઈસ જે તમે ખાશો એટલે ગમે તેવી બીમારી હશે તુરંત જતી રહેવાની છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હવે જો તમારા ઘરમાં કોઈ મોટી ઉંમરનું વ્યક્તિ હોય કે નાનું બાળક પણ, એને પણ આ રીતે જો તમે મગભાત બનાવ્યા ને તો ચોક્કસ ખૂબ જ ભાવવાના છે. તો એને કેવી રીતે બનાવવા, ચલો આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. તો મેં અહીંયા એના માટે 2 વાટકી છે એ ચોખા લીધેલા છે, જે એમાંથી 3 વ્યક્તિ માટેનો ભાત મૂકેલો છે. હવે મેં ચોખાને 2થી 3 વખત પાણીમાં સરખી રીતે ધોઈ લીધા છે અને એમાં સ્વાદ અનુસાર થોડું નમક ઉમેરી દઈશું, જેથી ભાત છે એ થોડા ખારા લાગશે એટલે દાળ સાથે ખૂબ જ મજા આવશે. હવે આપણા ભાત બને છે ત્યાં દાળને બફાવા માટે પણ મૂકી દઈએ. તો મેં અહીંયા સવારે પલળવા માટે મગ છે એ મૂકી દીધેલા હતા, એટલે ટોટલ 3થી 4 કલાક જેવું મગ છે એ પલળ્યા છે. ત્યારબાદ મેં અહીંયા મગને પલળ્યા બાદ આપણે તમે જોઈ શકો છો 2.5 વાટકી ટોટલ મગ છે એ આપણા છે. હવે એને એક કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ એમાં 1 ચમચી જેટલું છે એ નમક ઉમેરી દઈએ અને 1.5 ગ્લાસ છે એ પાણી ઉમેરી અને મગને પણ બફાવા માટે મૂકી દઈએ. હવે આપણા મગ બફાય છે ત્યાં સુધીમાં આપણો ભાત જોઈ લઈએ. તો ભાત છે એ અધકચરો બની અને તૈયાર છે. અને હવે એમાં આપણે 1.5થી 2 ચમચી જેટલું છે એ તેલ ઉમેરી દઈશું, એટલે કોઈ પણ પ્રકારે ચોખા છે એ ચોટે નહીં. હવે આપણે અહીંયા બેઠો ભાત નથી કરતા, ઓસામણવાળો કરવાનો છે. એનું એક કારણ એ છે કે જે આપણે મગની દાળ બનાવશું એમાં ભાતમાંથી નીકળેલું ઓસામણ છે એ દાળ વઘારવામાં આપણે એનો ઉપયોગ કરીશું, એટલે મગનું ઓસામણ જાડું પણ હોય અને મીઠું પણ હોય, જેનાથી દાળ પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો આપણો ભાત બની અને તૈયાર છે. તો એમાંથી વધારાનો જે પાણીનો ભાગ છે એને એક અલગ બાઉલમાં લઈ લઈએ. ત્યારબાદ એને કોઈ પણ કાણાવાળા વાસણમાં અથવા ભાત ઓસાવાનું તમારી પાસે વાસણ હોય એમાં આપણે એને અલગ લઈ લઈએ, એટલે બાકી રહેલું પાણી છે એમાંથી એકદમ નીકળી જશે. હવે એને ઠંડા થવા માટે ભાત મૂકી દઈએ. અને આપણા મગ પલળેલા હતા એટલે ટોટલ 2 જ સીટી કરવાની છે મગ બાફવા માટે. અને હવે આપણા ભાત પણ ઠંડા થઈ ગયેલા છે, તો એને જીરાનો તડકો આપી દઈએ. તો મેં 2 ચમચી જીરું લીધેલું છે, જે ભાત એકદમ ઠંડા થઈ અને છૂટા છવાયેલા છે. ત્યારબાદ તેલ ગરમ કરી એમાં 2 ચમચી જીરું ઉમેરી અને આ રીતે આપણે ઉપરથી એનો તડકો આપી દઈએ, એટલે આપણા જીરા રાઈસ પણ તૈયાર છે. 2 સીટી થયા બાદ આ રીતે મગ તમારા બફાઈ અને તૈયાર થઈ જશે. હવે આ રીતે બફાયેલા મગને પણ તમે એક નાના વાટકામાં અલગથી થોડા ખાવા માટે લેવા હોય તો લઈ શકો છો, જે ખૂબ જ પ્રોટીન અને ગુણકારી છે.
તો હવે આપણે મગની દાળ બનાવી લઈએ. તો મેં અહીંયા એના માટે છે એ 1/4 કપ જેટલું તેલ લીધેલું છે. હવે ગરમ થઈ જાય એટલે એમાં જીરું ઉમેરી દઈએ અને મેં અડધું ટમેટું જે છે એને એકદમ ઝીણું સુધારેલું છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ, અડધું ટમેટું અને એક નંગ મરચું જેને ઝીણા સમારેલા છે એને ઉમેરી દઈએ. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે ટમેટું અને મરચાંને સરખી રીતે આપણે સાંતળવાના છે, જ્યાં સુધી આપણું ટમેટું ગળવા ન લાગે. એટલે પાક્યા બાદ આ રીતે આપણું સરસ ટમેટું છે એ ગળવા લાગ્યું છે. હવે એમાં આપણા બફાયેલા મગ જે છે પાણી સાથે એમાં ઉમેરી દઈએ. ત્યારબાદ એમાં અડધી ચમચી છે એ હળદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર નમક, કારણ કે આપણે મગ બફાવવામાં પણ નમક ઉમેરેલા હતા. એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. ત્યારબાદ એ ઉમેરેલા મસાલાને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ. એ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે ભાતમાંથી ઓસામણ કાઢેલું હતું એને આપણે એમાં ઉમેરવાનું છે. હવે થોડું ઉમેર્યા બાદ તમે જેવી રીતે તમે ઘટ બનાવવા માગતા હોય કે થોડું આછું બનાવવા માગતા હોય એ પ્રમાણે તમે ઓસામણનો ઉપયોગ કરી શકો છો. હવે 2 ચમચી ખાંડ ઉમેરી દઈએ અને ત્યારબાદ એક મીડિયમ નંગનું જે છે એ લીંબુ એને આપણે એમાં નીચોવી લઈએ. એટલે આપણું લીંબુ છે એ નીચોવાઈ જાય એટલે આપણે એને સરખી રીતે દાળને છે એ હલાવી અને મિક્સ કરી લઈએ. અને ગેસની ફ્લેમ હવે અહીંયા તમે થોડી હાઈ કરી શકો છો અને દાળ છે એને આપણે સરખી રીતે થોડી વાર પકાવવા દઈશું. એટલે આપણું લીંબુ છે એ પણ સરખી રીતે નીચોવાઈ ગયેલું છે. હવે સરખી રીતે દાળને હલાવી લઈએ. ત્યારબાદ 2થી 3 મિનિટ પાકશે એટલે એની રીતે જ આપોઆપ છે એ ઘટ થવા લાગશે દાળ. તમે અહીંયા દાળ છે જેવી આછી પાતળી ખાતા હોય એ પ્રમાણે તમે પાણી છે એ વત્તા ઓછું કરી શકો છો. એટલે આપણી આ રીતે દાળ છે એ સરસ મજાની પાકી અને તૈયાર થઈ જશે. હવે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. આપણી દાળ પાકી અને તૈયાર છે. હવે એને ઉપરથી દેવા માટેના તડકા માટે તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લીધેલું છે, જેમાં 1 ચમચી જીરું, તજપત્તું, લાલ મરચું એ એમાં મસાલા ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એ થોડું ઠંડુ થઈ જાય ત્યારબાદ એક નાની ચમચી ફરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે, એટલે આપણું લાલ મરચું પાવડર છે એ દાઝે નહીં. ત્યારબાદ આપણી બની ગયેલી દાળની ઉપર બનાવેલો તડકો છે એ ઉમેરી દેવાનો છે. તો ખૂબ જ સ્વાદિષ્ટ અને સરસ મજાની આપણી મગની દાળ બની અને તૈયાર છે, જે ખાવામાં બિલકુલ પણ તીખી નહીં લાગે અને સ્વાદમાં તો ખૂબ જ સરસ લાગશે.
તો તમે પણ ઘરમાં ક્યારેય કોઈ બીમાર પડ્યું હોય, તાવ શરદી હોય કે પછી નાના મોટા કોઈ ઘરમાં વ્યક્તિ હોય, એને જો તમે આ રીતે મગભાત બનાવીને આપશો ને તો શરીરમાં ફૂલ એનર્જી પણ મળી રહેવાની છે. વીકમાં તો દરેક વ્યક્તિએ એક વખત તો મગભાત ચોક્કસ બનાવવા જોઈએ, જે આપણા બોડી માટે ખૂબ જ સારા છે. તો તમને આજના આ મગભાતની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો. અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને જો તમે મારા વિડીયો પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ તો જરૂર કરતા જાજો અને સાથે સાથે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ સરસ મજાના વિડીયોની તરત જ નોટિફિકેશન તમને મળતી રહે. અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જોવો છો એ પણ કમેન્ટ કરજો. ધન્યવાદ અને વધુને વધુ લોકોને શેર કરો. Thank you for watching.